રાજ્ય સરકારે રાજ્યના તમામ ગામડાઓ તેમજ શહેરોમાં ચોવીસ કલાક વીજળી આપવાનો નિર્ધાર કર્યો હતો, તેમજ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. આ સંકલ્પને પૂર્ણ કરવામાં રાજ્ય સરકાર સફળ રહી છે તેમ રાજ્યના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ આજે વિધાનસભામાં જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્યના ગામડાઓમાં ચોવીસ કલાક ત્રણ ફેઝ વીજ પુરવઠો ઉપલબ્ધ કરાવવાના હેતુથી શરૂ કરાયેલ જ્યોતિગ્રામ યોજનાના પરિણામે આજે રાજ્યના ગામડાઓ ઝગમગી રહ્યા છે. વર્ષ બે હજાર બેમાં રાજ્યમાં વીજ માંગ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ મેગાવોટે પહોંચી છે. એટલે કે રાજ્યની વીજ માંગમાં એકવીસ વર્ષમાં ત્રણ ગણો વધારો થયો છે. સાથે તેમણે જણાવ્યું કે રાજ્યની કુલ વીજ માંગને પહોંચી વળવા ફક્ત સોળ ટકા વીજ ખરીદી ખાનગી કંપનીમાંથી થાય છે, બાકીનું સરકાર હસ્તકના સ્ત્રોતમાંથી વીજ ઉત્પાદન થાય છે. ઉપરાંત નાગરિકોની સુવિધા અને ખેડૂતોને સિંચાઈ માટે છેલ્લા બે વર્ષમાં વીજળી ખરીદવા ગુજરાત સરકાર દ્વારા કુલ પંદર કંપનીઓને ફિક્સ કોસ્ટ પેટે રૂપિયા ઓગણત્રીસ હજાર કરોડની રકમ ચૂકવાઈ છે.